આ કાર્યક્રમમાં શાળાના ભૂતપૂર્વ શિક્ષક ગણ શ્રીઓ ભૂતપૂર્વ વિદ્યાર્થી ગણ ગ્રામજનો ક્લસ્ટરની શાળાના આચાર્યશ્રીઓ શિક્ષકો સીઆરસી કોર્ડિનેટર ગામના સરપંચ વજુભાઈ પાવરા પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય નારણભાઈ ઠાકોર તેમજ સ્કૂલ મેનેજમેન્ટ કમિટીના અધ્યક્ષ અને કમિટીના સૌ સભ્યો ઉપસ્થિત રહ્યા આ તકે શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા અને દાતાઓ અને ગામ લોકો દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરીને ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે યથાયોગ્ય યોગદાન કરેલ અને સ્વરૂચિ તિથિ ભોજન અને બીજી વસ્તુઓમાં સર્વે દાતાશ્રીઓ દ્વારા સિંહ ફાળો આપ્યો તે તમામ દાતાશ્રીનો શાળાના આચાર્ય શ્રી મહાદેવભાઈ રથવી અને શાળા સહપરિવાર અને સ્કૂલ મેનેજમેન્ટ કમિટી દ્વારા હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો આતકે ગામના લોકો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને શાળાના ભૂતપૂર્વ આચાર્ય શ્રીઓ અને શિક્ષકો મોટી સંખ્યામાં હાજર હતા રિપોર્ટર મકવાણા વિસાવડી દસાડા ગુરુજીઓ પણ અહીંયા ઉપસ્થિત છે પ્રમાણપત્ર અને આપીને સન્માન છે તેવા રમેશભાઈ દેસાઈ પૂર્વ આચાર્ય શ્રી અને મારુનું વતન બનાસકાંઠા એ અમારા બનાસકાંઠાના જ હતા એટલે ઉપસ્થિત છે એમનું પ્રમાણપત્ર અને છાલો ડાળી સન્માન કરશું અમારી શાળાના આચાર્ય શ્રી આવો સાહેબ આપણે તાળીઓથી વધામશું આ સાહેબ લગભગ 10 વર્ષ સુધી આ સંસ્થામાં યોગદાન આપેલું છે આજે વિશેષ ઉપસ્થિત છે અને શાળાનો સ્થાપના દિવસ છે મિલવા ચાલો કે દેખો जी हाँ जी मैं हूँ पूरी दुनिया मेरी में है बच्चा बुढ़ा या जवान सब दीवाने गूगल गूगल नाम है मेरा मैं वो भी जानता हूँ जो तुम्हारा भगवान भी नहीं जानता फेक वर्ल्ड का बादशाह हूँ मैं, बादशाह चीज को कहते हैं नेता, अभिनेता खिलाड़ी बच्चा कोई मेरे आगे टिक नहीं सकता मैं इंस्टाग्राम हूँ मैंने सबको फॉलो करके रखा है स्पेशली उन युवाओं को उसको उसको और इसको भी और मुझे तो आप लोग जानते ही होंगे मैं हूँ फेसबुक मुझसे ही तो सोशल मीडिया का दौर शुरू हुआ है <laughs> सुना है वो दिन दूर नहीं जब आपकी ये दुनिया हमारे पर नाचेगी तो चलो देखो मामा ममा, ममा मेरा कल एग्जाम है मुझे कुछ समझ नहीं आ रहा है प्लीज मामा आप पढ़ा लोगे क्यों बेटा तुम्हारे टीचर ने

तरह से फंस चुकी हो कि तुम मेरा शिकार हो चुकी हो शिकार क्या हुआ बेटा क्या हुआ तुम खड़े खड़े क्या देख रहे हो डॉक्टर को जल्दी फोन करो डॉक्टर साहब डॉक्टर साहब जल्दी आइए पता नहीं मेरी बेटी को क्या हो गया है एक और शिकार तुम्हारे हजार एपी फ्रेंड होंगे, लेकिन तुम्हारे एक भी फ्रेंड तुम्हें बचा नहीं सकते देखिए घबराने और चिंता करने की कोई बात नहीं है सोशल मीडिया का ज्यादा उपयोग करने से आपके बच्चे की ये स्थिति हुई है अभी उसे अपने पन की जरूरत है आप उसे ज्यादा से ज्यादा मोटिवेट कीजिए ताकि वो अपने रियल फ्रेंड्स के साथ ज्यादा से ज्यादा समय बिता सके इसी से उसकी रिकवरी जल्दी होगी ओके डॉक्टर थैंक यू कैसा वक्त आ गया है हम अपने रिश्तों से ज्यादा वक्त सोशल मीडिया को दे रहे हैं भूल जाते हैं वो खुशियाँ जो अपनों के साथ रहने में है दूसरों की तकलीफों का मजाक बना देते हैं और अपनी तकलीफों का स्टेटस बना लेते हैं हम इतना जरूरत से ज्यादा उपयोग करते हुए भूल रहे हैं कि सोशल मीडिया ही हमारा उपयोग कर रहा है

માથામાં મગજ પર એક એવી ચિપ્સ લાગી જશે જે પોતાના વિચારોથી એ સમગ્ર થઈ જશે આપણે જોઈએ છીએ એનો સાક્ષી અત્યારે મોબાઈલ બધું જ સાંભળે છે તમે ગમે તે હશે ને એ રીલ જોતા હશો ઇન્સ્ટાગ્રામમાં જોશો એટલે તરત તમારા મગજ જેવો વિચાર છે ને એવી રીલો ચાલુ થઈ જશે આ સનાતન સત્ય છે આ સોશિયલ મીડિયાનો ઉપયોગ બાળક કેટલો કેટલો કરે છે દરેક વાલી મિત્રની ફરજ બને છે કે આપણો બાળક શું જોવે છે એટલું તો વારે તહેવારે ચેક કરતા રહેજો નહીંતર ક્યાં ને ક્યાં ફસાઈ જશે સોશિયલ મીડિયાનો ઉપયોગ વ્યક્તિને ક્યાં લઈ જાય છે ને આપણને કોઈ ખબર નથી એના વિચારો સંસ્કારો દફન તફન થઈ જાય છે એટલે આ મીડિયાના માધ્યમથી એક નાટકનો પ્રયાસ આપણા સુધી એ સંદેશ પહોંચાડવાનો છે કે આપણો બાળક મને સોશિયલ મીડિયા વાપરેને વાંધો નથી લાઈક કરો જેથી હવે પછી દરેક સમાચાર સબસ્ક્રાઈબ કરેલા હશે તેવું નવા સમાચાર ની માહિતી મળી જશે